સુરતના ડિંડોલી વિસ્તારમાં ગત ત્રણ જાન્યુઆરીના રોજ બે ફાર્મ દોડતા ટ્રકે એક ચાર વર્ષીય બાળકને અડફેટે લીધો હતો બાળકને એટલી ખતરનાક ટક્કર મારી હતી કે બાળકનો એક હાથ કપાઈને છૂટો પડ્યો હતો ત્યારબાદ સિવિલમાં માં પાંચ કલાક ની સર્જરી કરી હાથ જોડી દેવાયો હતો

ટ્રક ની અડફેટે આવેલા ગૌરવ નો ડાબો હાથ જ કપાઈ ગયો હતો ચણેશ્વરીને ગંભીર ઈજા પહોંચી હતી ગંભીર અકસ્માત ને પગલે મોટી સંખ્યામાં લોકો સહિત પરિવાર પણ દોડ્યા હતો ગૌરવ ને ગંભીર હાલતમાં એક એકસો આઠ માં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો જ્યાં તાત્કાલિક ગૌરવ ને દાખલ કરી દેવામાં આવ્યો હતો પ્રાથમિક તપાસમાં માં ગૌરવ ને માથા હાથ અને પગ પર એક ગંભીર ઈજા થઈ હતી ત્યારબાદ બાળક ને સર્જરી વિભાગ માં ખસેડવામાં આવ્યો હતો જ્યાં પાંચ કલાક સર્જરી કરી હાથ ને ફરી જોડી દેવામાં આવ્યો હતો ત્યારબાદ થોડા કોમ્પ્લિકેશન આવવાનું શરૂ થઈ ગયું હતું સર્જરી કરનાર તબીબોના જણાવ્યા પ્રમાણે ઇન્ફેક્શન થવા લાગ્યું હતું ઇન્ફેક્શન શરીરમાં વધે નહીં તે માટે હાથને ફરી છૂટો કરી દેવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો હાલ આ બાળકનો હાથ છૂટો કરી દેવામાં આવ્યો છે